આપ સૌને મારા જય સિયારામ. આપ અને આપના પરિવારના લોકો સંઘર્ષમાંથી ધીમે ધીમે બહાર આવી રહ્યા છો. શ્રી હનુમાનજી દાદાની કૃપા ધીમે ધીમે તમારા કર્મોને જોઈને તમારા પર અસીમ કૃપા થઈ રહી હશે એવી આશા રાખું છું. તો આજે તારીખ છે 5મી મે 2025, સોમવારનો દિવસ છે. અશ્લેષા નક્ષત્ર, કર્ક રાશિનો ચંદ્ર, પછી સિંહ રાશિનો ચંદ્ર આવશે, મેષમાં સૂર્ય છે. તો 5મી મે અને સોમવારના દિવસે કયો ઉપાય કરવાથી તમારા સંઘર્ષમાં ઘટાડો થઈ શકે, તમને રાહત મળી શકે અને સાથે સાથે તમારા જે કામ નથી થતા તે કામ થવાની શરૂઆત થાય, તમને રોગ પીડા થતી હોય, તમને દવા અસર ન કરતી હોય જોઈતી માત્રામાં, તો તે દવાની અસર પણ થઈ શકે. એવી ભગવાનની કૃપા થાય, ગ્રહોની કૃપા થાય તે માટે સોમવારના દિવસે સવારે સૌપ્રથમ સ્નાન કરીને મહાદેવજીના મંદિરે જવાનું છે. અને મહાદેવજીના મંદિરે જ્યારે જાઓ ત્યારે દૂધ અને કાળા તલ સાથે લઈને જવાનું છે. દૂધ, કાળા તલ અને દૂધ અને કાળા તલ લઈને ગયા પછી સૌપ્રથમ ભગવાનના શિવલિંગ ઉપર જલ પધરાઈને અભિષેક કરવાનો છે. ત્યાર પછી દૂધમાં કાળા તલ ભેળવ્યા હશે તેવા દૂધનો અભિષેક કરવાનો છે અને ફરીથી પાછું જળનો અભિષેક કરવાનો છે. જ્યારે આ પ્રમાણે અભિષેક કરો ત્યારે તમે પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય એ મંત્ર લગભગ બધાને બોલતા આવડતો હોય તે મંત્ર બોલીને પણ અભિષેક કરી શકો. એનાથી પણ વિશેષ એ પંચાક્ષર મંત્ર આપણને જ્યાંથી મળ્યો છે તેવું પંચાક્ષર સ્તોત્ર છે, નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય, તે સ્તોત્ર તમે બોલીને પણ અભિષેક કરી શકો. એનાથી વિશેષ તમને જો કદાચ ફાવતું હોય તો શિવ માનસ પૂજા સ્તોત્ર બોલી શકો. અને એનાથી વધારે મહિમ્ન સ્તોત્ર પણ બોલી શકો. ભગવાન શિવનો અભિષેક પરિપૂર્ણ થાય ત્યાર પછી કોઈ પણ એક લાલ રંગનું ફળ, બરાબર સમજી લેજો, કોઈ પણ લાલ રંગનું ફળ ભગવાન શિવના ચરણમાં ચડાવવાનું છે. અને ભગવાન શિવના દર્શન કરી ઘરે આવી સરસિયાના તેલના તિલક ડાબાને જમણા પગના અંગૂઠાના નીચે કરવાના છે. ત્યાર પછી સાયંકાળે મેં તમને જેમ કહ્યું હતું તે પ્રમાણે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. બીજું, શક્ય હોય તો કાલના દિવસ પૂરતું કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવવું અથવા અનાજનું દાન કરવું. જો આટલું કરી દેશો તો કાલનો ઉપાય થઈ જશે. ફરીથી પણ કહું કે આ કોઈ ચમત્કાર નથી. હા, હું તમને જે કંઈ પણ કરાવું છું એ ગ્રહોને બેલેન્સ કરવાના નાના નાના ઉપાય છે. પણ આ ઉપાય સતત તમે જ્યારે કરશો તો તમારા ગ્રહો બેલેન્સ થતા જશે. તમને માનસિક રીતે, આર્થિક રીતે, શારીરિક રીતે, સામાજિક રીતે જે સંઘર્ષ આવતો હશે તેમાં રાહત આવતી જશે. તમારા અટકેલા કામ થવાની શરૂઆત થઈ જશે.
તમને રાહતનો અનુભવ થશે. ફરી પણ તમને એક વખત યાદ કરાવી દઉં કે ઈશ્વર પર શ્રદ્ધા રાખનારો કદાપી નિરાશ થતો નથી. હા, એની સાથે સાથે હું તમને એટલું ચોક્કસ કહીશ કે તમે જે કર્મ કરતા હોય, જે કામ કરતા હોય, એ પ્રમાણિકતાથી તે કામ કરવાનું જ છે. તમારે પ્રયાસ કરવાનો જ છે. કારણ કે સફળતા જોઈતી હશે તો પ્રયાસ વગર સફળતા નથી મળવાની. ભાગ્ય સારું હશે પણ તમે પ્રયાસ જ નહીં કર્યો હોય તો સફળતા મળવાની નથી. એટલે કોઈ પણ અંધશ્રદ્ધામાં રહ્યા વગર ભગવાનની ઉપર પૂરી શ્રદ્ધા રાખીને હું તમને જે ઉપાય બતાવી રહ્યો છું તે કરીને તમે કર્મ કરો, બાકી બધું ઈશ્વર પર છોડી દો. કારણ કે એક મનુષ્ય અથવા એક જીવના હાથમાં માત્ર કર્મ છે, ફળ નહીં. ફળ ઈશ્વરના હાથમાં છે. તો ફળ ઈશ્વર અવશ્ય આપશે, એના પર શ્રદ્ધા રાખો અને આ ઉપાય કરજો. ફરીથી પણ કહી દઉં કે મારા દરેક વિડીયો, જે તારીખનો વિડીયો હોય છે તેની તારીખ અને એનો વાર વિડીયોની ઉપર લખેલો જ હોય છે. એની સાથે સાથે મારા બધા જ વિડીયો મારા ફેસબુક એકાઉન્ટ ઉપર, ઇન્સ્ટા એકાઉન્ટ ઉપર અને યુટ્યુબ ચેનલ પર હોય જ છે. તમારે ફેસબુક પર, ઇન્સ્ટા પર અથવા તમે યુટ્યુબ પર માત્ર Dushyant pathak સર્ચ કરશો તો તમને મારા બધા જ વિડીયો જોવા મળી જશે. એટલે તમે ઉપાય કરી શકશો. આ વિડીયોને હું શેર કરવાનું જ કહું છું માત્ર. જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, તમને ફાયદો લાગતો હોય તો તમે કોઈને શેર કરજો અને એને મદદરૂપ તમે થજો. હું તમને એવું નહીં કહું કે તમે મારી ચેનલોને સબસ્ક્રાઈબ કરો, મારો મોટો પરિવાર બનાવજો, મારે કંઈ કરવું નથી. હું માત્ર નિસ્વાર્થ તમારા માટે આ ઉપાય રૂપી સેવા આપી રહ્યો છું.
અને ભગવાન તમારું કલ્યાણ કરે, તમારા જીવનમાંથી સંઘર્ષ ઓછો થાય, બસ એ જ મારી ઈચ્છા છે. ફરીથી ભગવાનને હું પ્રાર્થના કરીશ, આપ લોકો રાજી રહો, આપ આપના જીવનમાં સફળતા હો. બસ એ સાથે આવતીકાલના વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.